અમદાવાદમાં હોળી ધૂળેટીના પર્વ ઉપર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાશે. હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાધે ઇવેન્ટ્સ દ્વારા ઉત્સાહના પર્વને લઈને પચીસમી માર્ચના રોજ અમદાવાદના એસપી રિંગ રોડ ખાતે આવેલ પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ ખાતે પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. આ હોળી સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિસ્પી અને ડીજે મોનુ ચાર ચાંદ લગાવશે.
તમારા નામ, પરિચય?
હું નારાયણ ગઢવી, રાધે ઇવેન્ટના ફાઉન્ડર. આપણે આ વખતે હોળી કરી રહ્યા છીએ, જે પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલના નામે અમે બહાર પાડ્યું છે. આ હોળી ફેસ્ટિવલની અંદર આપણે દસ હજાર લોકો માટે વ્યવસ્થા કરેલ છે, જેના માટે વીઆઈપી અને ગોલ્ડ એન્ટ્રી રાખી છે. હોળીની અંદર નાસિક ઢોલ, રેન ડાન્સ સેટઅપ, colours અને સાથે ડીજે પાર્ટી માટે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને બોલાયા છે, જે ખૂબ અટ્રેક્શન રહેવાનું છે. ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ પણ ખાસ કરીને ઈડીએમ સાથે બોલિવૂડ રહેશે, એની પણ અમે ખાસ વ્યવસ્થા કરેલ છે.